તમને કહેવા આવ્યો છું મારા જીવનમાં બે અનુભવ આ મહિનામાં બેના એક સારો અને ખરાબ સારો અનુભવ મને ગુજરાત પોલીસનો મારા જૂનો બહેનો આ પંદર દિવસમાં બારથી પંદર દિવસ ત્યાં અને ખરાબ અનુભવ મને બહેનો સિવિલ હોસ્પિટલ રાજકોટ મારા બહેન છે ગરીબ માણસ છે ગૌશાળામાં નોકરી કરે છે આખો પરિવાર અને એ લોકો ચાલતા ચાલતા રાજકોટથી જાતા હળવદ માતાજી દર્શન કરવા માટે અને વચ્ચમાં એક ગાડીવાળા અમારા બેન રાતે પાંચ વાગે થી છ સાડા માં ઉડાડી દીધા ગાડીવાળે અને ગાડીવાળો વહી ગયો અને જ થઈ ગયું બેભાન થઈ ગયા હતા અમે લઈ ગયા સીધા એ લોકો લઈ ગયા મોરબી સિવિલમાં એટલે એ કીધું કે અહીંયા નહીં તમે રાજકોટ સિવિલમાં લઈ જાઓ ફટાફટ અહીંયા કલાક બે કલાક ત્યાં બેગડાયા ટાકા ભાગા લીધા લોહી નીકળી કીધું જાજો એવું પછી સીધા સિવિલ સિવિલ હોસ્પિટલમાં રાજકોટ આવ્યા હું ત્યાં પગી ગયો પણ સાહેબ એટલો ખરાબ અનુભવ મને સિવિલ હોસ્પિટલનો થયો છે હું આપ સૌને કહું છું સરકાર પૂરું ધ્યાન આપે છે પણ અંદર હોસ્પિટલવાળા કોઈ ડૉક્ટર ધ્યાન ના આપતા સરકાર પૂરી દવા આપે છે હોસ્પિટલવાળા નથી આપતા તમામ ડૉક્ટરોની સુવિધા છે જેટલી પ્રાઇવેટમાં હોય એટલી સિવિલમાં હોસ્પિટલમાં સુવિધા સુવિધાયું છે પણ કોઈએ ધ્યાન આપ્યું નથી ચાહે પાંચ કલાકે સીટી સ્કેન થયું છે અમારે બેનનું પાંચ કલાકમાં માણા મરી જાય લાઇન નથી આમ દસ બાર જણાની ખાટલાની આપ સીસીટીવી કેમેરાથી આપ જોઈ શકો છો અહીંયા જઈને તમે લાઈન હતી આમ એટલે મેં કીધું ભાઈ ફટાફટ આમ લઈ લો સીરિયસ છે કીધું તો એ લુખો વાત કરતો તમે ડૉક્ટર મારી સાથે વાત કરતો હતો એ મારા તારે આવે બાકી ન આવે તમે બે શાંતિ થઈ ગઈ કે ભાઈ હં ઘડ્યું છું કલાકાર શું તું મારે આવું વર્તન ભાઈ તમે ડૉક્ટર સાહેબ આવું કરો છો તો નાના માણસ શું થયું છે હું એ વિચાર કરું છું નાના માણસો તમે શું જવાબ આપણે અને સાહેબ મેં એમ કીધું હું એમને કીધું તમે મારો વારો પહેલાં લઈ લો એમ પણ આમાં સિરિયસ કોણ છે એ તમે જરાજો એને તમે પહેલાં લો કોઈને પાંચ કલાકે સિરિયસ થયું ત્રણ કલાકે તો ડૉક્ટર આવે છે ડૉક્ટર તો ડૉક્ટર હોય ને એ ત્રણ કલાકે આવે છે એટલે સરકારને કહું છું હું અહીંયા આરોગ્ય મંત્રીને પણ કહું છું કે આપ ચોક્કસ ધ્યાન આપજો સિવિલ હોસ્પિટલમાં રાજકોટની જેની માટે ગરીબ માણસો નભે છે એવું હોય તો તમે તમારો કોઈ માણસ મોકલો ગરીબ નાનો કોઈ વ્યક્તિ ત્યાં કેવી સર્વિસ મળે તમને ખબર પડે ત્યાં અને એટલું એટલું બેકાર સર્વિસ છે મેં નાના એક મંત્રીને પણ મેં ફોન કર્યો હતો સાહેબ મંત્રીનું પણ માન આ લોકોએ રાખ્યું નથી બિલકુલ માન ન રાખ્યું કોઈ ધ્યાન આપ્યું નહીં મારી સાથે માણસો પણ સારા સારા આવતા એમ પણ કોઈ તમે આ સિટી કેમેરામાં જોઈ શકો છો બારથી પંદર દિવસ થયા છે હું તારીખ એવું હોય છે આપી દઈશ તમને સિવિલ હોસ્પિટલનું બધા ન્યૂઝ જોવાની વિનંતી કરું છું આપણે કોઈ ચોક્કસ રાજકોટ સિવિલ સિવિલ હોસ્પિટલમાં જાઓ અને એક દર્દીને પૂછો દર્દીને તમારે હાલત શું છે આગળ કોઈ ધ્યાન આપતું એમ સરકાર દવા આપે છે સરકાર સુવિધા આપે છે પણ ડૉક્ટરો છે કોઈ ધ્યાન આપતા છે નહીં આપણને કરવામાં કરવાનો અનુભવ થયો છે એ કરતાં પ્રાઇવેટમાં હું લઈ ગયો મેં કીધું હાલો મારી પાસે પાંચ રૂપિયા છે હું મદદ કરીશ મારી બેનને હું પ્રાઇવેટમાં લઈ જઈશ પણ નાના માણસો ક્યાં જશે પ્રાઇવેટમાં એનો મતલબ નાના માણસોને મરી જવાનું હોસ્પિટલમાં આવી આવી ખરાબમાં ખરાબ સેવા આપે છે આ સિવિલ હોસ્પિટલમાં આપ ચોક્કસ આનું ધ્યાન આપજો પેલા આ મારો ખરાબ અનુભવ છે જીવનમાં પહેલી વાર કે નાના માણસ શું થતું છે ગરીબ માણને મને પહેલીવાર દયા આવી બીજું આ લોકો આ નામ છે એટલે ઓળખાણ છે છતાંય મારું કામ નહોતું તો નાના માણસ થતું શું હોય છે એટલે ચોક્કસ સરકારને કહું છું આપ ચોક્કસ એકવાર ધ્યાન આપજો આપણને સરકારને કદાચ ખ્યાલ જ નથી કે હોસ્પિટલમાં શું હાલી રહ્યું છે સરકાર તો જે સુવિધા જોઈએ એ બધી સરકાર તો આપી દેશે પણ સામે કામ કરવાનો હોય છે ને કોઈ ડોક્ટર હાજર નહોતો એક પણ ડૉક્ટર હાજર નહોતો અહીંયા આપ કેમેરામાં જોઈ શકો છો મગજના ડોક્ટરની જરૂર હોય તાત્કાલિક બે અઢી કલાકે મગજના ડૉક્ટર આવ્યા છે એટલે ચોક્કસ આની સરકારને વિનંતી કે આપ ચોક્કસ આનું નોંધ લેજો અને ન્યૂઝવાળાને બધાને કહું શું ચોક્કસ આપ નોંધ લેજો સિવિલ હોસ્પિટલ રાજકોટ એ નાક ક્યાં આપણે ગુજરાતનું સિવિલ હોસ્પિટલ રાજકોટની સિવિલ હોસ્પિટલ છે ગુજરાતનું નાક છે એ નાક કપાવવાની વાત છે આજે તો ભાઈ નાના માણસો મળે છે એકવાર ચોક્કસ ધ્યાન દેજો આ તો હું જોઉ મને ખબર પડી કે આવું બધું ચાલી રહ્યું છે આ મારી બેન જીવન અને મરણ વચ્ચે જોડા ખાતી હતી એ તો મારે દયા છે બચી છે હજી મારા બેન ભાનમાં ન થાય હજી આપ મારા બેનનું ઇન્ટરવ્યુ લઈ શકો છો અત્યારે મારા બેન ઘરે જ છે નદી નાખી છે નાના માણસો એટલે પછી જો ટાઈમ પ્રાઇવેટમાં રાખીને ઓકે પછી હું વોકાડ હોસ્પિટલ છે ત્યાં ગયો હતો ત્યાં પણ મારા બેનના પૈસા કંઈક ક્યાં બિલ બન્યું હતું પાંચથી ચાલી હજારનું એ લોકો એમ ભાઈ નાના માણસો છે તો પ્રાઇવેટ ડૉક્ટરને સારા ઓછા પૈસા લીધા અડધા પૈસામાં દવા કરી દીધી વોકાળવાળાએ અડધા પૈસા રજા આપ્યા પછી પછી હું સ્નાલિંગમાં લઈ ગયો વધુ બીમાર હતા એટલે પણ પૈસા આપ્યા પછી અડધા પૈસા પાછા આપ્યા વગર માંથી એ વિશે મહેતા સાહેબ કરીને છે રૂપેશભાઈ મહેતા સ્ટલિંગમાં એમને મેં વાત કરી સાહેબ નાના માણસો છે એ દાખલ કર દો કોઈ બી લીધું